સુરેન્દ્રનગર જિલ્લામાં દુધરેજ વઢવાણ મંદિરમાં, પીપળી રામદેવ મહારાજના મંદિરે તેમજ સંસ્કારધામ ગુરુકુળ સહિત જિલ્લાના ધાર્મિક સ્થળો પર ગુરુપૂર્ણિમાની ઉજવણી કરાઈ. સમગ્ર દેશ સાથે આજે રાજ્યમાં ગુરુપૂર્ણિમાની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં પણ અનેક ધાર્મિક સ્થળો પર ગુરુપૂર્ણિમાની ઉજવણી ધામધૂમપૂર્વક કરવામાં આવી અને દુધરેજ ખાતે આવેલ સમસ્ત રબારી સમાજની ગુરુગાદી એવા વડવાણ મંદિર ખાતે પણ ગુરુપૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી, જેમાં રાજ્યભરમાંથી રબારી સમાજ સહિત દરેક સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને મહામંડલેશ્વર પરમ પૂજ્ય એક હજાર આઠ કનીરામ બાપુના આશીર્વાદ મેળવ્યા. જ્યારે પીપળી ખાતે પણ સમગ્ર રાજ્યમાંથી મોટી સંખ્યામાં લોકો દર્શને આવ્યા અને ભક્તો દર્શન કરી ધન્યતા અનુભવી. સાથે ધ્રાંગધ્રા સંસ્કારધામ ગુરુકુળ ખાતે ગુરુપૂર્ણિમાની ઉજવણી પણ સંતો, મહંતો અને હરિભક્તોએ સાથે કરી. સાથે જિલ્લાના અન્ય ધાર્મિક સ્થળો પર આજના દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં લીંબડી મોટા મંદિર, સાયલા લાલજી મહારાજની જગ્યા અને મૂળ વઢવાણ સ્વામિનારાયણ મંદિરે પણ ઉજવણી કરવામાં આવી.
પવિત્ર અને પાવન દિવસ, જેની સમગ્ર વિશ્વ રાહ જોતું હોય છે, એવો ગુરુ પૂર્ણિમાનો પવિત્ર ઉત્સવ. ગુરુઓનો મહિમા અપરંપાર રહ્યો છે. પછી ધર્મગુરુ હોય, શૈક્ષણિક ગુરુ હોય, અનેક પ્રકારના આપણા જીવનની અંદર ગુરુ દ્વારા આપણને રસ્તા બતાવતા હોય છે. એના માટેનો પવિત્ર અને પાવન પ્રસંગ ગુરુના પૂજન કરવાનો, ગુરુના દર્શન કરવાનો અને ગુરુના આશીર્વાદ લેવા માટેનો પવિત્ર દિવસ એટલે ગુરુ પૂર્ણિમા મહોત્સવ. શ્રી વડવાળા મંદિર દુધરેજ ધામ, અખિલ ભારતીય રબારી સમાજ ધર્મગુરુ ગાદી દુધરેજ ધામના પવિત્ર ગુરુ મહારાજના સાનિધ્યની અંદર ખૂબ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવી રહ્યો છે. હજારો અને લાખો ગુરુના દર્શન કરશે, ભોજન કરશે અને ભજન કરશે. એ ત્રિવેણી સંગમની અંદર પોતાના જીવનની અંદર ભાથું બનાવીને અહીંથી જવાના છે. ત્યારે વડવાળા મંદિર દુધરેજ ધામ દ્વારા અને સમસ્ત ઝાલાવાડની ધર્મપ્રેમી જનતાઓ પણ ખૂબ આમાં દર્શનનો અને સત્સંગનો લાભ લેશે.
આપણી ભારતીય સંસ્કૃતિમાં અનેક એવા ઉત્સવ ઉજવાય છે, જેમાં અષાઢ સુદ પૂર્ણિમા એટલે વ્યાસ પૂર્ણિમા કહીએ છીએ, જેને ગુરુ પૂર્ણિમા કહીએ છીએ. ત્યારે સંસ્કારધામ ગુરુકુલ ધ્રાંગધ્રાને આંગણે અતિ ધામધૂમથી આ ગુરુ પૂર્ણિમા મહોત્સવ ભાવથી ઉજવાયો, જેમાં સંતોએ, હરિભક્તોએ પ્રવચન પાઠવા, જેમાં ગુરુનો મહિમા શું છે, ગુરુ એ જ જીવનમાં આધ્યાત્મિક માર્ગમાં એવા પથદર્શક છે કે પરબ્રહ્મ પરમાત્માના ચરણારવિંદ સુધી પહોંચવાની એક નાવ સમાન, એક નૌકા સમાન, એક સદગુરુનું જીવનમાં, શિષ્યના જીવનમાં સદગુરુનું સ્થાન એક અનેરું રહેલું છે. અને ગુરુદેવે પણ પ્રવચન પાઠવ્યું કે સદગુરુના ગુણ એ જો શિષ્ય પોતાના જીવનમાં આત્મસાત કરે તો જરૂર પરમાત્માનું સાક્ષાત્કાર દર્શન એ સંભવ છે.
બે હજાર ને આઠથી આ સંસ્થા સાથે જોડાયેલો છું. સંતોએ અમને ખૂબ જ મહેનત કરીને ભક્તિના માર્ગે અને મુક્તિના માર્ગે તથા ભણવામાં પણ ખૂબ અમારો સહયોગ કર્યો છે. આજે અમે અહીંયા સંતોનું પૂજન કરવા માટે આવ્યા છીએ. અમે ધન્ય ઘડી અને ધન્ય ભાગ અનુભવીએ છીએ અને સંતો માટે એટલું જ કહેવાનું મન થાય કે હું ખુદને પ્રેમથી ખચોખચ ભરી રાખું છું, હું ખુદને પ્રેમથી ખચોખચ ભરી રાખું છું, હું આવા સદગુરુને મારા હૃદયની વચ્ચોવચ્ચ રાખું છું.
Bureau report, Janadesh news.